નિકોલમાં શાળાના વિધાર્થીઓ સહિત સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાઈને રથને હાથ વડે ખેંચ્યો હતો. વિધાર્થીઓ વિવિધ વેશભૂષામાં સજ્જ થઈ ઋષિ મુનિના લિબાસમાં ભગવાન જગન્નાથનો રથને દોરી ગયા હતા. જય જગન્નાથના જયઘોષ સાથે નિકોલમાં રહેતા અને રાજ્ય સરકારના અનેક વિભાગોના અધિકારીઓ તરીકે ફરજ બજાવતા ઓફિસરો સાથે શિક્ષકો મોટી સંખ્યામાં ઉમંગ અને ઉલ્લાસ સાથે આ રથયાત્રામાં જોડાયા હતા.
શ્રી સૌરાષ્ટ્ર પટેલ કડવા સમાજ નિકોલ તરફથી ચાણક્ય સ્કૂલ અને મધરલર્ન સ્કૂલ તરફથી જે રથયાત્રાનું આયોજન કરેલું તે ભવ્ય અને અતિ ભવ્ય હતું, જેમાં સાડા ચાર હજાર સ્ટુડન્ટો સાથે તેમના વાલીઓ અને મિત્રો જોડાયા અને ચાર કિલોમીટરના લેન્થની રથયાત્રા આપણે સરસ રીતે સંપૂર્ણ કરી અને એક કિલોમીટરની આપણી રથયાત્રાની સરસ મજાની સુંદર લાઈન હતી, જેમાં શંકર ભગવાન, રામ ભગવાન, આપણે જે વર્લ્ડ કપ જીત્યો તેમની પણ એક છાયા જોવા મળી અને બધાએ સાથે મળી અને ખૂબ જ આનંદ કર્યો. આ જ રીતે આપણે બધા હંમેશા ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં ભેગા થઈ અને રાષ્ટ્ર એકતા માટે કાર્ય કરતા રહીશું. એ સાથે જ જય જગન્નાથ,
જય જગન્નાથ.